Navsari શહેર અને જિલ્લો, જ્યાં આજે વરસી મેઘમહેર. બપોરના ચાર વાગ્યા સુધીમાં Navsari શહેરમાં વરસ્યો પોણા બે ઇંચ વરસાદ. તો ખેરગામ, જલાલપોર, વાંસદા, ચીખલી અને ગણદેવી તાલુકા પર થયા પાણી પાણી. ધોધમાર વરસાદથી Navsari શહેરના royal park, Ramnagar, Chandanvan, station road સહિતના વિસ્તારમાં પાણી ભરાયા. સ્ટેશન રોડ પર ઘૂંટણસમા પાણી ભરાતા દાંડીને જોડતો માર્ગ બંધ થયો. આ આકાશી દ્રશ્યો છે Navsariના વિજલપોરના. ભારે વરસાદને લઈ વિજલપોરનું ચંદન તળાવ છલકાયું. તળાવ છલકાતા આસપાસના બે હજારથી વધુ ઘરોમાં પાણી ભરાયા. ચંદન તળાવની સાથે બાબા ઈશિત તળાવ પણ છલકાયું. તળાવ છલકાતા ઘરોમાં પાણી ફરી વળ્યા. મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થતા લોકોને પડી ભારે હાલાકી. Navsariના રેલ રાહત સોસાયટી અને પટેલ કોલોનીમાં પણ પાણી ભરાયા. ઘરોમાં પાણી ઘૂસતા ઘરવખરીને થયું નુકસાન. ભારે વરસાદને લઈ Navsari જિલ્લાની નદીઓમાં પૂર આવ્યું. પૂર્ણા, અંબિકા, કાવેરી નદી બે કાંઠે વહેતી થઈ. Navsari શહેરમાંથી પસાર થતી પૂર્ણા નદીની ભયજનક સપાટી ત્રેવીસ ફૂટ છે. હાલ પૂર્ણા નદીમાં જળ સપાટી અઢાર ફૂટ નજીક પહોંચી ચૂકી છે. આ દ્રશ્યો છે ચીખલી તાલુકામાંથી પસાર થતી કાવેરી નદીના. ઉપરવાસમાં સતત વરસતા વરસાદને લઈ કાવેરી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. કાવેરી નદી પાસે આવેલું તડકેશ્વર મહાદેવનું મંદિર પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે. આ દ્રશ્યો છે ગણદેવી તાલુકામાંથી પસાર થતી અંબિકા નદીના. અંબિકા નદીમાં પૂર આવ્યું છે. નદીના પાણી બ્રિજ પરથી પસાર થતા અહીં પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે.